ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયર મળી કુલ 7,32,600ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લીધી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. BHAVNAGAR લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ મહુવા ટાઉન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતું. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે વિક્ટર ગામના રહીશ નાગજીભાઈ માધાભાઈ સાંખટ પોતાની અશોક લેલન ગાડી નંબર GJ 32 T 9905માં પ્લાસ્ટિકની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને ભાવનગરથી મહુવા તરફ આવી રહ્યા છે. જે બાતમી આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ વોચમાં રહેતા ઉપરોક્ત જણાવ્યા મુજબ નંબરવાળો ટ્રક ત્યાંથી પસાર થતા તેને રોકી તેની તપાસ કરતા ટ્રકમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 1654 તથા બિયર ટીન નંગ 48 મળી કુલ 2,32,600 વિદેશી દારૂ સહિત કુલ 7,32,600ના મુદ્દામાલ સાથે નાગજીભાઈ માધાભાઈ સાંખટ, ઉંમર વર્ષ 50, રહે વિક્ટર ગામવાળાને ઝડપી લીધો હતો. જ્યારે અન્ય એક ઠસિયા, તાલુકો મહુવાનો રહેવાસી સંજય કરશનભાઈ સોલંકીને પકડવાના બાકી હોય બંને શખ્સો વિરુદ્ધ પ્રોબેશન એક્ટ મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.